વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયમ શ્રીપ્રાગજીં ભાવતઃ બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચન માળામાં આજે 301મા દિવસે સૌ સંતો ભક્તોને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. ભગવાન સ્વામિનારાયણ અને ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજની આજ્ઞા અને કૃપાના કારણે, પ્રેરણાના કારણે આ મહિમાનો મહિમા પ્રવચન માળા ચાલી રહી છે. ગઈકાલે આપણે મહાબળવંત માયા તમારી એ પ્રાર્થનાની સમાપ્તિ કરી અને આજે આપણે એક બીજો વિષય નક્કી કરવાના છીએ, એટલે કે બીજા એક ગ્રંથની ઉપર આપણે મહિમાનું ગાન સાંભળવાના છીએ. શરૂમાં કહ્યું એ પ્રમાણે જે કંઈ આ પ્રવચન માળાની અંદર બોલાય છે તે ભગવાન અને સંતની કૃપાના કારણે બોલાય છે, અને એ પણ ભગવાન અને સંત જ દિલમાં, દિમાગમાં, મનમાં અને આત્મામાં બેસીને પ્રેરણા કરતા હોય છે. આગલા દિવસ સુધી નક્કી કર્યું હોતું નથી કે શું બોલવાનું છે અને શું બોલાશે. કોઈ વખત વાંચ્યું ન હોય, વિચાર્યું ન હોય, સાંભળ્યું ન હોય, છતાં પણ ભગવાન અને ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજ અંતરમાં બિરાજીને પ્રેરણા આપી જતા હોય છે. આપણા મુંબઈના એક સંનિષ્ઠ હરિભક્ત, સમર્પિત હરિભક્ત, નિષ્ઠાવાળા હરિભક્ત, એમની ઈચ્છા એવી જાગી અને કહેવામાં આવ્યું, જણાવવામાં આવ્યું કે છેલ્લા કેટલાય વખતથી આ મહિમાનો મહિમા પ્રવચનમાળા સાંભળી રહ્યા છીએ, તો હવે અમારી ઈચ્છા છે કે 64 પદી જે નિષ્કુળાનંદ સ્વામીએ બનાવી છે એના ઉપર થોડો મહિમાનો પ્રકાશ પાડો તો અમને સાંભળવાની, જાણવાની મજા આવશે.
સ્વામી બાપાએ એ હરિભક્તના હૈયામાં પ્રેરણા કરી અને આવી રીતનું સૂચન મને મોકલાવ્યું. એટલે આજે આપણે 64 પદીનો પ્રારંભ કરી રહ્યા છીએ. ભગવાન સ્વામિનારાયણના 500 સંતોમાં ઘણા બધા સંતો વિદ્વાન હતા, બુદ્ધિશાળી હતા, સાધુતાવાળા હતા, તપસ્વી હતા, જ્ઞાની હતા, વૈરાગી હતા, પ્રેમી હતા અને પરમ પવિત્ર જીવવાવાળા હતા. એવા સદગુરુ સંતોમાંના એક સંત એટલે કે સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી વૈરાગ્ય મૂર્તિ. બહુ ઓછું ભણેલા હોવા છતાં પણ એમણે જે ગ્રંથોની રચના કરી છે અને ગ્રંથોની અંદર ભગવાન સ્વામિનારાયણના મહિમાનું ગાન કર્યું છે, ભગવાન સ્વામિનારાયણનો સાક્ષાત્કાર કરવા માટે ગુણાતીત સંતના મહિમાનું ગાન કર્યું છે. આત્મ સાક્ષાત્કાર કઈ રીતે થાય, આધ્યાત્મિક માર્ગમાં ક્યાં ક્યાં જાણપણું રાખવું જોઈએ, કેવા સંતનો સમાગમ કરવો, કેવાથી દૂર રહેવું, ભગવાનનો શું મહિમા છે, એના અનુસંધાનની અંદર નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણી ગ્રંથની રચના કરી છે અને નિષ્કુળાનંદ કાવ્યની પણ રચના કરી છે. લગભગ 22 જેટલા ગ્રંથોની રચના કરવાવાળા નિષ્કુળાનંદ સ્વામી, કે જેના ઉપદેશની અંદર જેના શબ્દે શબ્દે મહિમા, વૈરાગ્ય અને અંતર્દ્રષ્ટિના પ્રતિબિંબ આપણને નજરે દેખાય, સંભળાય. આ 64 પદી એક એવો ગ્રંથ છે કે જેની અંદર 8 8 પદના 8 અષ્ટકો છે કે જેની અંદર સંતનો મહિમા ગાયો છે. અને હું મારી દ્રષ્ટિએ કહેવું હોય તો કહી શકું કે આ 64 પદીની અંદર જે સાચા સંતના લક્ષણો લખ્યા છે અને સંતના અનુસંધાનની અંદર જે મહિમાનું ગાન કરવામાં આવ્યું છે તે અનાદિ મૂળ અક્ષરમૂર્તિ ગુણાતીતાનંદ સ્વામીને પોતાની નજર સામે રાખીને કર્યું હોય છે. સાધના માર્ગની અંદર સંતની કેટલી અનિવાર્યતા છે એ આપણે આ પદો સાંભળીશું એટલે આપણને ખ્યાલ આવશે. સંત સર્વોપરી ભગવાનને પ્રાપ્ત કરવાનું એક માધ્યમ છે.
અને જો દુષ્ટ સંતનો આપણને યોગ થાય તો એમાંથી પડવાનું પણ સાધન બની જાય. શરૂઆતના 8 પદોની અંદર નિષ્કુળાનંદ સ્વામી પોતે સંત અસંતની વાતો કરે છે. એને આપણે સાંભળવાનો, સમજવાનો, શબ્દના ભીતરની અંદર જે નિષ્કુળાનંદ સ્વામીનો મર્મ, રહસ્ય, સિદ્ધાંત અને અભિપ્રાય છે એને સમજવા માટેનો આપણે પ્રયત્ન કરીશું. અને જે હરિભક્તને આ વિચાર આવ્યો, જે હરિભક્તના મનની અંદર, દિલમાં, દિમાગની અંદર ભગવાન સ્વામિનારાયણે, પ્રમુખ સ્વામી મહારાજે, મહંત સ્વામી મહારાજે પ્રેરણા કરી કે 64 પદી ઉપર પણ મહિમાનું મહિમા ગાન કરો, એ હરિભક્તને હું અભિનંદન આપું છું, ધન્યવાદ આપું છું, સાષ્ટાંગ પ્રણામ કરું છું. એક વાત અનુપ અમોલ કહું છું કે વાતણું, પણ મન ભાઈ કહે છે મ બોલ, ગોળ્યું ન કેવું ઘણું. પણ વણ કયે જો વિગત પડે કેમ પરને, સંત અસંતમાં એક મત નિશ્ચય રહે નરને. માટે કયા વિના ન કળાય સહુ તે સુણી લઈએ. મોટા સંતનો કયો મહિમાય, તે સંત કોને કહીએ? કે છે સંત સેવે સરે કાજ, એમ છે આગમમાં. સુણી નિષ્કુળાનંદ તે આજ, સહુ છે ઉદ્યમમાં. આ 64 પદી ઉપર મહિમાનો મહિમા ગાન કરતા ઘણો આનંદ થાય છે. મને બરાબર યાદ છે, થોડા વર્ષો પહેલા બેંગલુરુમાં અમારા કોરમંગલા મંડળની અંદર 8 મહિના માટે આ 64 પદી ઉપર અમે લોકોએ ગોષ્ઠી કરી હતી. અને આ સમાચાર જ્યારે પૂજ્ય મહંત સ્વામી મહારાજ, પૂજ્ય ડોક્ટર સ્વામીજી, પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામી અને પૂજ્ય કોઠારી સ્વામીને જાણ થઈ, સમાચાર મળ્યા, બહુ રાજી થયા. અને પૂજ્ય ડોક્ટર સ્વામી તો એવું બોલ્યા કે આ પદો ઉપર ગોષ્ઠી તો અમારે સંતોએ કરવાની જરૂર છે, એની જગ્યાએ તમે હરિભક્તો કરો છો, તમને સૌને ધન્યવાદ છે, અભિનંદન છે.
આપણી આંખ ખોલે, આપણને અંતરદ્રષ્ટિ કરાવે. જેના નામની માળા કરીએ છીએ, પૂજા કરીએ છીએ, ભક્તિ કરીએ છીએ, દર્શન કરીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ, ભગવાન કોણ છે એ મહિમા સમજવા માટે 64 પદી વાંચવાની, વિચારવાની અને સાંભળવાની જરૂર છે. આપ સૌને કદાચ ખ્યાલ હશે કે સારંગપુરની અંદર ટ્રેનિંગ સેન્ટર ચાલે છે. કોઈ પણ યુવાનને સાધુ થવાનું હોય ત્યારે શરૂઆતમાં સાધક અવસ્થાની અંદર રહેવાનું હોય છે અને સાધક અવસ્થાની અંદર જ આ સાધકને 64 64 પદો, નિષ્કુળાનંદ સ્વામીની 64 પદી કંઠસ્થ કરવાની રહેતી હોય છે. અને યોગીજી મહારાજ ઘણા વર્ષો સુધી આ 64 પદીનું ગાન કરાવીને એના ઉપર નિરૂપણ પણ કરતા, બ્રહ્માનંદ રેલાવતા. ઘણી વખત આ 64 પદી ઉપરના એમના નિરૂપણો, એમના પ્રવચનો સાંભળવાનો પણ મને લાભ મળ્યો છે. દાદર મંદિરની અંદર મહિનો, દોઢ મહિનો, બે બે મહિના રોકાતા, કપોળવાડીમાં રોકાતા, અને તે વખતે સવારના મંગલ પ્રવચનની અંદર પણ આ 64 પદીનું ગાન કરાવતા. અને સાથે સાથે મને કહેવાનું મન એ પણ થાય કે વર્ષો પહેલા દાદર મંદિરની અંદર પૂજ્ય મહંત સ્વામી મહારાજ સવારની આરતી થતા પહેલા અડધો પોણો કલાક માટે 5:30 વાગે નિષ્કુળાનંદ કાવ્યનું વાંચન કરાવતા અને ઘણી વખત એ નિષ્કુળાનંદ કાવ્ય વાંચવાનો લાભ મને પણ મળ્યો છે અને એના ઉપર પૂજ્ય મહંત સ્વામી મહારાજ અદ્ભુત રીતે માર્મિક સ્વરૂપની અંદર નિરૂપણ કરતા હતા અને સાધનાના માર્ગની અંદર સાચી દિશા, સાચો રાહ, સાચી સાધના ક્યારે બની રહી એનું જાણપણું આપતા હતા. અને એમાંની કેટલીક પંક્તિ પણ મને આજે કંઠસ્થ છે. મહંત સ્વામી મહારાજે તે વખતે આજ્ઞા કરેલી કે કંઠસ્થ કરી રાખો. અમારી સાથે પૂજ્ય શ્રીજી સ્વરૂપ સ્વામી, પૂજ્ય ભક્તિનંદન સ્વામી, પૂજ્ય પરમપુરુષ સ્વામી, પૂજ્ય યજ્ઞેશ્વર સ્વામી, પૂજ્ય યજ્ઞ સ્વરૂપ સ્વામી, પૂજ્ય સર્વેશ્વર સ્વામી, પૂજ્ય હરિચરણ સ્વામી, આ ઘણા બધા સંતો એ સવારની અંદર પૂજ્ય મહંત સ્વામી મહારાજની અમૃતવાણીનો લાભ લેતા. એમાંની એક બે પંક્તિ મને અત્યારે બરાબર યાદ આવે છે અને એ નિષ્કુળાનંદ કાવ્યની છે.
અને એની અંદર અદ્ભુત રીતે નિષ્કુળાનંદ સ્વામીએ સચોટ માર્ગદર્શન આપ્યું છે કે આપણે ભગવાનને રાજી કરવાના છે. મન ગમતું મેલી કરીને મત મોટાનો મન ધારીએ, પ્રસન્ન કરવા છે પ્રાણપતિને એટલું તો જરૂર વિચારીએ. મનગમતું મૂકીને સાધના કરવાની વાત છે, ગુરુના ગમતા પ્રમાણે કરવાની વાત છે, ભગવાનને રાજી કરવા માટેની આ વાત છે. એટલે આ બધા ભૂતકાળના પ્રસંગો આજે નજર સામે તરવરે છે. અહીંયા આગળ નિષ્કુળાનંદ સ્વામી 64 પદીના પહેલા પદની અંદર પોતાના મનની અંદર જે સંકલ્પ જાગે છે એ કહેવા માગે છે કે આજે હું તમારી સામે અનુપમ અને અમૂલ્ય વાત કરવા માંગુ છું. અનુપ વાત અને અમૂલ્ય વાત બ્રહ્માંડોની અંદર કોઈ પણ હોય તો આત્મા અને પરમાત્માની છે, અક્ષર અને પુરુષોત્તમની છે, બ્રહ્મરૂપ થવાની વાત છે, નિર્ગુણ થવાની વાત છે, નિષ્કામી, નિર્લોભી, નિસ્વાદી થવાની વાત છે, ભગવાનનો સાક્ષાત્કાર કરવાની વાત છે. અને છતાં પણ નિષ્કુળાનંદ સ્વામી એમ કહે છે કે મારું મન એમ કહે છે કે ન બોલીશ, ગોળ્યું નથી કહેવું. આવો પણ વિચાર આવી જાય છે. એની પાછળનું એક જ કારણ છે કે સંપ્રદાયનો ઇતિહાસ એમ કહે છે કે નિષ્કુળાનંદ સ્વામી એમણે એમના સમયની અંદર 64 પદી લખી અને કેટલાક દ્વેષીઓ અને એવો પ્રકારનો વિચાર આવ્યો કે આ તો આપણા ખંડનની વાત આવે છે, આપણું અસાધુપણું ઉઘાડું પડે છે, એટલે કોઈને ખબર ન પડે તેવી રીતે નિષ્કુળાનંદ સ્વામીની લખાયેલી 64 પદી લઈ ચોરી અને બાળી નાખી. ત્યાર પછી નિષ્કુળાનંદ સ્વામી પોતે કંટાળ્યા નથી, પાછા પડ્યા નથી, ફરીથી લખી. અને બીજી વખત લખાયા પછી પણ આવી જ પ્રકારનો પ્રસંગ બન્યો કે ચોરાઈ ગઈ અને બાળી નાખવામાં આવી, ઉકરડામાં ફેંકી દેવામાં આવી, દાટી દેવામાં આવી. અને ત્રીજી વખત નિષ્કુળાનંદ સ્વામીએ 64 પદી લખી અને વાંસળાનું ભૂંગળું હોય એની અંદર એ પોતે લખીને મૂકી રાખતા અને સંતાડી રાખતા. એ નિષ્કુળાનંદ સ્વામીની આ 64 પદી આજે આપણે સાંભળી રહ્યા છીએ. કેટલી અમૂલ્ય બાબત છે.
કે આવું પ્રકારનું વિઘ્ન આવે ત્યારે થોડી વખત મનમાં વિચાર પણ થાય કે રવાદો, નથી લખવું, આપણે આપણું કલ્યાણ કરી લો. પરંતુ નિષ્કુળાનંદ સ્વામી મનમાં વિચાર કરે છે કે વર્ણ કહે વિગત પડે કેમ પરને. જો કહેવામાં નહીં આવે, સાચી દિશા બતાવવામાં નહીં આવે તો સાધક માત્ર જવું છે પૂર્વમાં, પરંતુ પશ્ચિમ દિશા પકડશે, એને કોઈ દિવસ ધ્યેય સુધી, નિશાન સુધી પહોંચી શકાશે નહીં. અને આજે મનુષ્ય માત્રને સંત અને અસંતની અંદર શું ભેદ છે એનો ખ્યાલ જ નથી. નિષ્કુળાનંદ સ્વામીને ખ્યાલ છે કે જ્યાં સુધી સાચા સંતમાં જોડાણ ન થાય, સાચા સંતની પ્રાપ્તિ ન થાય, સાચા સંતની આજ્ઞા પ્રમાણે મન કર્મ વચને સાધના સેવા ભક્તિ કરવામાં ન આવે, ત્યાં સુધી કોઈ પણ સાધક સાધ્ય સુધી, પરમાત્મા સુધી પહોંચી શકતો નથી, નિર્વાસનિક થઈ શકતો નથી, માયા મુક્ત થઈ શકતો નથી. જીવ પ્રાણી માત્રને, મનુષ્ય માત્રને એમ જ મનાણું છે કે ભગવું કપડું એટલે સાધુ. કપાળની અંદર ત્રિપુંડ લગાવ્યું હોય, મોટા તિલક ટીકા લગાવ્યા હોય, રુદ્રાક્ષની માળા પહેરી હોય, ભભૂતિ લગાવીને ફરતા હોય, મોટી જટા હોય, મૌન ધારણ કરીને બેઠા હોય, પદ્માસન લગાવીને બેઠા હોય, કેટલાક ખડે મહારાજ હોય, કેટલાક વળી રાતના સૂતા ન હોય, કેટલાક બહુ તપ કરતા હોય. આવી પ્રકારની બાહ્ય ક્રિયા, બાહ્ય આચાર, બાહ્ય વ્યવહાર જોઈને લોકો માનતા હોય છે કે આ સાધુ છે, પરંતુ એ સાધુ નથી હોતા. માટે કહ્યા વિના ન કળાય, સૌ તે સુણી લઈએ, મોટા સંતનો કયો મહિમાય તે સંત કોને કહીએ. મોટા સંત એટલે કે જે માનને મારે, મમતાને મારે, મોહને મારે, આસક્તિ કામના વાસનાને મિટાવી દે અને અંતરના ચોક સાફ કરે અને અંતરની અંદર, હૃદયની અંદર ભગવાન પુરુષોત્તમ નારાયણની મૂર્તિ બિરાજમાન કરી દે, એને મોટા સંત કહ્યા છે. આપણે જાણીએ છીએ ગુણાતીતાનંદ સ્વામી 40 વર્ષ સુધી જુનાગઢના મહંત તરીકે રહ્યા અને એમનો પોતાનો હંમેશના માટેનો ક્રમ હતો. તમામ સંતોના સેવાના વારા હતા. કોઈ ચોક વાળે, કોઈ પાણી ભરે, કોઈ લીપણ કરે, કોઈ પૂજાની સેવા કરે, કોઈ વિચરણ કરે, નાની મોટી તમામ સેવા, કોઈ વાસણ ઉટકે, કોઈ રસોડામાં સેવા કરે, કોઈ ભંડારમાં સેવા કરે. ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે હું ભલે મહંત રહ્યો પણ મારે પણ સેવાની અંદર લાભ લેવાનો જ હોય, તો દરરોજ સવારના ઉઠીને પોતે જુનાગઢ મંદિરનો ચોક વાળતા હતા. અને તે વખતે તરણેતરના બાવા એને સાંભળેલું કે જુનાગઢની અંદર મોટું મંદિર છે, તો એ મંદિર છે તેના મહંત કેવી રીતે રહેતા હશે, શું ખાતા પીતા હશે, ચાલો જોવા તો જાઉં. એ સવારના જયારે તરણેતરના મહંત જુનાગઢ મંદિરની અંદર પગ મૂક્યો અને ગુણાતીતાનંદ સ્વામીને એ ચોક વાળતા જોયા અને પ્રશ્ન પૂછ્યો કે મંદિર કે મહંત કિધર હૈ? ત્યારે ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે સભા મંડપમાં જાઓ, ત્યાં ગાદી ઉપર બેઠા હશે. અને આ બાવાજી અંદર ગયા અને ગુણાતીતાનંદ સ્વામી ચોક વાળી, હાથ પગ મોઢું ધોઈ અને ધીરેથી ચાલતા ચાલતા સભા મંડપમાં આવીને એક ચટાઈ જેવી નાની ગદ્દી જેવું હતું એના ઉપર આવીને બેઠા. અને આ મહાત્માજીએ પૂછ્યું કે ક્યાં એ મંદિર કા મહંત આપ હૈ? ગુણાતીતાનંદ સ્વામી કહ્યું કે હા, અમે આ મંદિરના મહંત છીએ. આચાર્ય મહારાજ અને ભગવાન સ્વામિનારાયણની આજ્ઞાથી મહંત તરીકે અહીંયા સેવા કરીએ છીએ. તરણેતરના બાવાએ આશ્ચર્ય સાથે પૂછ્યું કે એ મંદિર કા મહંત આપ હૈ? અભી તો આપ યહાં ચોક મેં ઝાડુ લગાતે ધ. ત્યારે ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે જુઓ મહાત્માજી, અમારે ત્યાં તો જે ઝાડુ વાળે, સાફ સફાઈ કરે એ જ મહંત. એક જ વાક્યની અંદર ગુણાતીતાનંદ સ્વામીએ મહંતની અને સાધુની પરિભાષા બતાવી દીધી. માત્ર મંદિરના ચોક નહીં, પણ પોતાના યોગની અંદર આવેલા તમામ સાધકના હૃદયના ચોકને વાળે, સાફ કરે, પવિત્ર કરે. મનના ચોકને વાળે, આંખના ચોકને વાળે, કાનના ચોકને વાળે, જબાનના ચોકને વાળે, જીવનની ક્રિયાના તમામ ચોકને વાળીને નિર્ગુણ બનાવે, દિવ્ય બનાવે, પવિત્ર બનાવે અને હૃદયને અને મનને સાક્ષાત અક્ષરધામ તુલ્ય મંદિર બનાવીને એ મંદિરની અંદર ભગવાન પુરુષોત્તમ નારાયણની મૂર્તિ બિરાજિત કરી દે. આવી પ્રકારની શક્તિ જે વ્યક્તિની પાસે હોય એ મહંત કહેવડાવવાને માટે લાયક છે. માનને મારે, મોહને મારે, મમતાને મારે એ મહંત. મને બરાબર યાદ છે, 1982ની સાલમાં ક્રોસ મેદાનની અંદર મુંબઈની અંદર 7 દિવસ માટે શ્રીમદ ભાગવતજીની પારાયણનું આયોજન કર્યું હતું. તે વખતે વિદ્વાન એવા કૃષ્ણશંકર શાસ્ત્રીજી પોતે પારાયણ કરવા માટે પધારેલા અને પારાયણના પ્રસંગની અંદર એમણે વ્યાસપીઠ ઉપરથી સરસ વાત કરી હતી કે મહંત કોને કહેવાય.
એને સંસ્કૃતમાં વ્યુત્પત્તિ અને સમાસ જુદો કરીને સમજાવ્યું કે મહંત મશ્ચ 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 ઇતિ માહા તાન હંતિ ઇતિ મહંત. પહેલા મથી માન, બીજા મથી મોહ અને ત્રીજા મથી મમતા. માન, મમતા, મોહને મારવાની શક્તિ જેની પાસે હોય એનું નામ મહંત. કોઈ શાસ્ત્રની અંદર એવી પ્રકારનો ઉલ્લેખ નથી કર્યો કે મોટી ગાદી ઉપર બેઠા હોય, મોટી જટા હોય, ભભૂતિ લગાવી હોય, કોઈની સાથે બોલતા ન હોય, આંખો બંધ કરી દીધી હોય, એને મહંત નથી કહ્યા. માન, મમતા અને મોહને મારવાની શક્તિ જેની પાસે છે એવા સંત છે, એ મહંત છે. અને એટલા માટે નિષ્કુળાનંદ સ્વામી અહીંયા આગળ લખ્યું કે મોટા સંતનો કયો મહિમા એ તે સંત કોને કહીએ? એ સંત કોને કહેવાય? કારણ કે સંતના સમાગમથી, સંતની સેવાથી આપણું કાર્ય સરે છે. કયું કાર્ય સરે? કે ફરીથી માતાના ઉદરમાં ન આવવું પડે, જન્મ લેવો ન પડે, અક્ષરધામના અધિકારી બની જવાય. એવી પ્રકારની વાતો વેદો, ઉપનિષદો, શાસ્ત્રોની અંદર લખેલી છે. સૌ ઉદ્યમ કરે છે, પરંતુ આ બાબતની ગતાગમ ન હોવાના કારણે ગમે ત્યાં ભટકતા હોય છે. તો નિષ્કુળાનંદ સ્વામી આપણને સંત અને અસંતના મહિમાની કે એના ભેદની બધી વાતો આપણને સમજાવે છે. પહેલું પદ આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ અને 64 પદી ઉપર મહારાજ સ્વામી અને સ્વામી બાપા પ્રેરણા કરશે એ પ્રમાણે આપણે એને સમજવા માટેનો પ્રયત્ન કરીશું. એના શબ્દોના ભીતરની અંદર રહેલા મર્મ રહસ્ય સિદ્ધાંતને પકડવાનો પ્રયત્ન કરીશું. અને ફરીથી પણ બહુ આનંદની વાત છે કે મહિમાનો મહિમા પ્રવચન માળા પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની આજ્ઞા પ્રમાણે ચાલી રહી છે અને એની અંદર આપણને સૌને આનંદ આવે છે. મહિમા ગાવાનું અને મહિમા સાંભળવાનું આપણને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. 64 પદી ઉપરની મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.